મહેસાણા કડીમાં ભાઈએ ભાઈની છરીના ઘા ઝીંકી કરી હત્યા. મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં ધુમાસણ ગામમાં કુટુંબી ઝઘડાના કારણે ભાઈએ પોતાના જ ભાઈ પર છરીથી હુમલો કરી દેતા ઈજાગ્રસ્તનું મોત નીપજ્યું હતું. ઈજાગ્રસ્તને તાત્કાલિક નંદાસણ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો. ઘટનાની જાણ થતાં કડીના ડીવાયએસપી સહિત નંદાસણ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે. નવરાત્રીના પવિત્ર પ્રસંગે ગામમાં થયેલી આ કુટુંબી હત્યાએ લોકજગતમાં ચકચાર મચાવી છે. Report by Ismail Ghanchi, Kadi.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.